હેલી, એક વાત કહું તને?
હા, કયો ને.
ઘરમાં સૌથી નાનો હોય ને એને સૌથી વધારે પ્રેમ મળે છે.
એ વાત તો તમારી સાચી છે. ભગવાન સૌથી વધારે પરીક્ષા જ એની લે છે.
તારી વાત રહી ને સો ટકા સાચી વાત છે. અને જે આપણું વિડીયો જોવે ને એને પણ આપણી વાત સાચી લાગતી હોય ને તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
હે લાવ, હમણાં ગણપતિ ઉત્સવ આવે છે તો આપણે ગણપતિને ઘરે બિહારવા હે.
ગણપતિ દાદાને કેમ બેહારે હે એ તને પેલા ખબર છે?
ના, મને નથી ખબર.
તો શું હાલી નીકળી?
જો તમને ખબર હોય ને તો કયો મને.
ગણપતિને શા માટે બેહારે એ તને ખબર નથી અને પાછી હાલી નીકળી હો કે ગણપતિ બિહારી, ગણપતિ બિહારી. એ એનો જન્મ દિવસ છે ને ગણપતિ બાપાનો, એટલે ઘરે બિહારે છે માણસો. અને દસ દિવસ એની પૂજા કરે છે, પ્રસાદી વાટે છે, પછી એનું વિસર્જન કરે દસ દિવસે. આવી બધી ખબર હોય ને તો ઘરે ગણપતિ બેહારાય, નકર નો બેહારાય. ઓહો, નવી સાડી લીધી લાગે હે.
હા, જોવો ને કેવી મસ્તીની લાગે છે.
પહેરી હોય તો તો એવું લાગે હે કે મોંઘી આવી હોય એવું લાગે હે.
મોંઘી તો કાંઈ નથી, પણ દુકાન વાળા આગળ હું છેતરા, હું દુકાન વાળાને છેતરી જાઉં.
કેટલાની લીધી?
દુકાન વાળો હજાર કેતો હતો અને મેં નવસો નવ્વાણું દીધા.
કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે.
Wow, very nice.
જો તમે નાઈશો ને તો હુંય નાઈશ.
અરે ડોબી, હું તને એમ નથી કેતો, એમ કહું કે બહુ સરસ છે, નાવાનું નથી કેતો, અકલ વિનાની.
એ લાવ, શું વિચાર કરો છો?
વિચાર ઈ કરતો હતો કે કર્મોનું ગણિત રહ્યું ને એ સીધું અને સરળ છે.
કેમ?
કેમ કે જો તમે કોકનું સારું કરો ને તો તમારું સારું થાય, અને જો કોકનું ખરાબ કરો ને તો તમારું ડબલ ખરાબ થાય.
કે જેવા કર્મ કરો ને એવા જ એના ફળ મળે.